હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અત્યારે જો સવાર સવારના નવ જેવો ટાઈમ વાગી ગયો છે અને અમે બેસી ગયા છીએ અહીંયા ચૂલા પાસે, કેમ કે અમારે બનાવવાની છે અહીંયા મસ્ત મસ્ત રોટલી. કાદિત્ય, good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં સ્વાગત છે. હું બનાવવા બેસી ગઈ રોટલી.
હા, તો દિત્યાબેન ઉઠીને સીધા રોટલી બનાવવા બેસી ગયા છે. અને અત્યારે તો જો ભારતનો નકશો બનાવ્યો છે મસ્ત મસ્ત.
નહીં, મોમો ઓલા શું કહેવાય, મોદક બનાવું.
શું કહેવાય? મોદક બનાવે છે. ઓકે, મોદક બનાવે છે મસાલો ભરીને કા. અને આપણે અહીંયા મસ્ત મસ્ત જો રોટલીનો લોટ બાંધીને ચૂલા પાસે આવી ગયા છીએ. હજી તો પહેલી જ રોટલી ગાયોની કરી છે, રોટલી બનાવીને તો બાકી છે. અને અહીંયા જો અમારી મંગુ ને ગૌરી ને બધાને ગરમ ગરમ હવા આવે છે ચૂલાની, અહીંયા તાપે છે અમારી મંગુબેન. અને કોકની કોમેન્ટ આવી ત્યાંની પહેલાં આપણે ચૂલા પાસે બેસીને રસોઈ બનાવતા હતા ને ત્યારે મેં વીડિયો મૂક્યો હતો ને, તો ખબર નહીં નામ તો હું ભૂલી ગઈ, કે તમે ત્યાં હાવ ગાયો પાસે જઈને કે રોટલી બનાવતા હોય ને ત્યાં ગંદુ હોય ને એવી બધી કોમેન્ટ આવી હતી. તો એવું નથી, ગાયો છે ને એ ચૂલાથી ઘણી બધી દૂર છે. તમે કેમેરામાં નજીક લાગે પણ થોડુંક દૂર છે. અને અહીંયા ચૂલો અમે રાખ્યો છે કેમ કે અહીંયા છે ને બધે બ્લેક બ્લેક થાય, બાકી બીજે ક્યાંય અમે રાખીએ તો ધુવાડાને લીધે બધું ખરાબ થઈ જાય. એટલે અહીંયા ઢારિયામાં જ અમે ચૂલો રાખ્યો છે. એટલે અહીંયા કાળું કાળું થાય ધુવાડાનું તો વાંધો ન આવે, ઢારિયામાં તો ચાલે. બાકી બીજે અમે રસોડામાં ને એમાં કંઈ ચૂલો રહીએ એમ નથી, એટલે અહીંયા રાખ્યો છે. અને અહીંયા છે ને ગાયોથી ઘણો દૂર છે ચૂલો, અને ગાયો હોય તો વધારે સારું, ગાયોનું તો પવિત્ર કહેવાય.
જો મેં ગોળ ગોળ રોટલી બનાવી.
કાદિત્ય, ગાયો.
હા, જો મમ્મી, મેં ગોળ ગોળ રોટલી બનાવી.
હમ તો ચાલો હવે આપણે મસ્ત તાપ પણ થઈ ગયો છે, તો ફટાફટ હવે લોટનો પીંડો હજી બાકી છે વણવાનો, તો ફટાફટ વણી અને પછી આપણે ગરવો ભરી દઈએ કા. ચાલો તો રસોઈ બનાવીએ. અને અમારે દિત્યાબેનને થઈ ગયો છે આંગણવાડીનો ટાઈમ કા દિત્યા?
હા.
તો મસ્ત મસ્ત રેડી થઈ ગઈ. તાર ચોટલિયું બતાવી તો. આજે દિત્યાબેને બે ચોટલી વાળીને જવાનું છે કા. હવે દિત્યાના વાળ મોટા થઈ ગયા ને એટલે મસ્ત મસ્ત ચોટલીઓ આવી જાય છે. તો ચાલો, શું ખાશો તું? ચોકલેટ? હમણાં મોજ છે ચોકલેટની નહીં, બે દિવસ થયા. ચાલો મોડું થઈ ગયું, ફટાફટ જઈએ. અત્યારે બપોરના એક જેવો ટાઈમ વાગી ગયો છે. આપણે જો જમવાનું બધું રેડી કરી લીધું છે અને અત્યારે પપ્પા વાડીએ ગયા હતા ને તો જો વાડીએથી કેટલું મસ્ત મસ્ત શાકભાજી આવ્યું છે. આપણે લીલી ડુંગળી આની પહેલાં વિડીયોમાં બતાવી હતી ખેતરમાં, તો જો આવી મોટી મોટી થઈ ગઈ છે, એટલે મજા આવશે લીલી ડુંગળી ખાવાની. અને અહીંયા જો આને શું કહેવાય તમને ખબર હોય ને તો નીચે કોમેન્ટ કરજો. એકદમ મસ્ત. અને એની જ સાથે સાથે અહીંયા પણ આવી ગયું છે પાકેલું પપૈયું. તો આપણે છે ને બપોર પછી નાસ્તો કરશું પપૈયાનો. અત્યારે તો મસ્ત જમી લે, બધું રેડી કર્યું છે એટલે. અને નરેશ એનું કામ કરે છે તો એને પણ બોલાવી લો, જમી પછી આરામ થોડીક સુઈ જાય. ચાલો તો મસ્ત મજાની ઊંઘ કરી લીધી છે ને અત્યારે જો પાંચ જેવો ટાઈમ વાગવા આવ્યો છે. દિત્યાબેનને ટ્યુશનનો ટાઈમ વાગવા આવ્યો છે, પણ અમારે અત્યારે કરવાનો છે નાસ્તો, બરાબર ને દિત્યા?
હા, આપણે સાડા ચાર કા ચાર વાગે ઉઠતા હતા.
હા, હવે થોડીક જ વાર છે. તો અમે અહીંયા જો આપણે મસ્ત પપૈયું બતાવ્યું હતું ને તો એ કટ કરી લીધું છે, છાલ ઉતારીને અમારે બેયને હવે નાસ્તો કરવાનો છે, કેમ કે હજી નરેશ સુતા છે અને મમ્મી પપ્પા વયા ગયા છે વાડીએ, એટલે થોડુંક મૂકી દીધું છે ને થોડુંક અમે કટ કર્યું છે. તો હું ને દિત્યા ફટાફટ નાસ્તો કરી લઈને પછી પહેલાં હું દિત્યાને ટ્યુશનમાં મૂકી આવું, ત્યાં કદાચ મમ્મી પપ્પા પણ આવી જશે, બરાબર ને? હાલો હાલો, ભૂખ લાગી કા દિત્યા? નાસ્તો કરી લઈ, મસ્ત મીઠું મીઠું પપૈયું છે. ચાલો તો અમે અહીંયા નાસ્તો કરતા હતા અને અહીંયા છે ને એક પક્ષી પુરાઈ ગયું છે, જો આ બારીએ બેઠું છે. તો એને છે ને રસ્તો નથી મળતો, કેમ કે અહીંયાથી આવ્યું હશે આ હોલમાં થઈને આ બાજુ, અને અહીંયા બે કાચ બંધ છે. તો હવે આપણે છે ને ઉપર દરવાજો છે એ ખોલી આવીએ એટલે એ છે ને એટલે છે ને બહાર નીકળી જાય. યારનું ઉડવાની જવાની ટ્રાય કરે છે. ચાંચ તો જોઈ ને કેવડી મોટી છે. જો આ બાજુ દરવાજો છે, તો એ દરવાજો ખોલીએ ને તો કદાચ ત્યાંથી નીકળવું હોય તો નીકળી જાય. તો મમ્મી ગયા તા વાડીએ, જો રાડો રાડ થઈ, ખબર પડી ગઈ કે આવી ગયા છે માલિક, આવી ગયા એટલે ખબર પડી ગઈ રાડો રાડ થઈ જાય.
તો હમ
અને અત્યારે જો મસ્ત મસ્ત પાછા રીંગણા આવી ગયા છે વાડીએથી. હમણાં બે ચાર
ઓળો બનાવો, ઓળો.
ઓળો બનાવો, બે ચાર દિવસથી ઓળો નથી બનાવ્યો ને આપણે, તો પાછા જો મમ્મી રીંગણા ગોતવા ગયા તા વાડીએ.
હમ આ તો જો મોટા મોટા રીંગણા.
આપણે ફ્રેશ ફ્રેશ વાડીનો લીમડો હોવાની સુગંધ આવે એટલી જોરદાર મસ્ત હો.
માં તો મોટા મોટા રીંગણા.
હમ
એક તો એવડું આવું.
બી કરવા રાખ્યું ને.
આ બીજી આઈટમ છે એક.
શું છે બીજી આઈટમમાં?
હા, અને સંભારો કઈ દેખાતો મુરાન મોકરીનો.
ક્યાં મુરાની મોગરી.
હમ પંદર દી
અને અલગ અલગ ટાઈપના આપણે બધી રીંગણીમાં અલગ અલગ રીંગણા આવે, રીંગણા છે. બીજું શું છે હવે ઠેલીમાં?
મેથી વાદી છે.
હા, મેથીની ભાજી તો અમારે હોય જ.
ઓય મેં દે ઢગલો જમી ગઈ.
ધાણા, હમ મસ્ત મસ્ત લીલા લીલા ધાણા. ચાલો સબલું ભરાઈ ગયું આપણે શાકભાજીનું. ચાલો અમારી ગોપી છે ને એ બીમાર થઈ ગઈ છે, અને જો અહીંયા નાકમાં છે ને કંઈક લગાડ્યું છે,
હું હું જો હું તને લાગી દુખે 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 ક્યાં દુખે?
હા છાનું મુની થઈ ગઈ છે, બાકી તો એ મોજમાં હોય ગોપી.
હા, માંદી હે
અત્યારે સિઝન એવી છે ને કે માણસો માંદા છે ને ઢોરે માંદા થઈ ગયા. લ્યો આ એને ટ્યુબ પૂરી દો એટલે સારું થઈ જાય.
માંદી થઈ ગઈ. આમણું મોઢું રાખ,
દવા કરવાની છે અમારી ગોપીની.
આમણું મોઢું રાખ ગોપી.
નાક છોલાઈ ગયું છે, નાકની ઉપર છોલાઈ ગયું છે, અડવા જ નથી દેતી અહીંયા મોઢું.
આય મોઢું રાખ, આય આય રાખ.
ઊભી રે, મોટી જા હો, કાલ થાય ને.
ચાલો તો અત્યારે છે ને સાંજનો ટાઈમ થઈ ગયો છે ને અમારા દિત્યાબેન ગયા હતા ટ્યુશનમાં, તો ટ્યુશનમાંથી પણ આવતા રહ્યા છે કા. અને આવી અને જો દાદા શેરડી લઈ આવ્યા હતા વાડીએથી, તો શેરડી ખાય છે. કેવી છે? મીઠી મીઠી છે કે મોરી મોરી છે?
મીઠી મીઠી.
મીઠી મીઠી છે ને. શેરડી ખાઈ લે પછી લેસન કરશે કે. અને હું અત્યારે અહીંયા જો લસણ ફોલવાનું છે તો લસણ ફોલવા માટે બેસી ગઈ છું. વાટકો ભરાઈ ગયો છે. અને જો ઓલી બાજુ છે ને નરેશ એ અત્યારે નખ કાપે છે. અત્યારે છેક ટાઈમ મળ્યો એને નાવાનો. બહુ બિઝી શિડ્યુલ ચાલે છે એનું હમણાં, એટલે વ્લોગમાં ઓછા આવે છે. અમે બધા કોમેન્ટ કરે છે કે હમણાં નરેશ કેમ નથી દેખાતા.
તો આપણે થોડોક અત્યારે કામમાં બિઝી છે એટલે આપણે બ્લોગમાં નથી આવતા, થોડો ઘણો ટાઈમ આપણે આવીએ છીએ. અને ઘણા માણસો એમ કહેતા હોય કે નખ છે ને રવિવારે ન કપાય, પણ હું અત્યાર સુધી નખ તો રવિવારે જ કાપતો આવ્યો. સોમવારથી શનિવાર સુધી ભણવાનું હોય સ્કૂલમાં, રવિવારે જ રજા હોય અને રવિવારે જ નખ કાપવાનો સમય મળે. તો જો અહીંયા તો કોઈને ખબર નથી, પણ જલપાએ તો ક્યાંકથી સાંભળી લીધું એટલે મને ન કાપવા દીધા ગયા રવિવારે નખ. પણ જો તમે પણ જો તમને આના વિશે કંઈ ખબર હોય ને તો જરૂરથી નીચે કોમેન્ટ કરીને કહેજો. પણ આ બધી ઘણી વસ્તુ તો એવી હોય છે કે જે આપણે માનતા હોય ને દરરોજ દરરોજ તો આપણા મગજમાં બેસે, જે માનતા જ ન હોય, જેને ખબર જ ન હોય એ તો પછી હાલે રાખતો હોય, એવું હોય છે. અને શું જલપા તાર કેવું, જો એક પતંગ ઉડે છે અત્યારે, આ જો બે પતંગ, એક અહીંયા છે, એક ક્યાંક દૂર છે, ક્યાંક જલપા જોઈ ગઈ.
એક નથી બે છે, એક તો બહુ દૂર છે. હા વીરી જો તમને નથી દેખાતી દૂર દૂર, એની બાજુમાં જોરી બહુ દૂર છે, બહુ ઉપર છે.
હા બહુ દૂર છે, જો એ તો કેમેરામાં નથી આવતી. સ્કૂલેથી ભણી આવીને બે છોકરા ઉડાડે છે ભાઈ.
શોખીન નહીં છે ને તમારે જેમ. તમને કેમ દિવાળીમાં બહુ ફટાકડા ફોડવાનું મન થાય, એમ એને પતંગ ચગાવવાનું મન થતું હોય. ચાલો તો જો આપણે લસણ ફોલતા હતા તો લસણ ફોલી લીધું છે, ડબ્બા ભરાઈ ગયો છે. અને મારે જો લસણવાળી ચટણી છે ને સાવ પૂરી થઈ ગઈ હતી, તો એ પણ આપણે મસ્ત ડબ્બી ભરી અને રાખી દીધી છે. આ લસણવાળી ચટણીની રેસીપી બધા બહુ પૂછે છે અને મેં ઘણીવાર કહી પણ દીધું છે વિડીયોમાં કેવી રીતે હોય. કાંઈ ન હોય, સાવ ઇઝી જ છે. લસણ ખાંડી એમાં મીઠું, ચટણી, ધાણા જીરું, હિંગ ને થોડુંક તેલ નાખીને ખાંડી નાખી એટલે લસણવાળી ચટણી. નરેશને પણ આવડે કા નરેશ? જીભ ક્યાં ગઈ?
નહીં નહીં, મને નથી આવડતી.
અંકો બોલતા નથી તે.
એ કોમેન્ટ મારી જ હતી.
અને અત્યારે જો આપણે છે ને લીલી ડુંગળી મેં સવારે વિડીયોમાં બતાવી હતી ને, તો એનું જો મસ્ત પપ્પાએ મને કટિંગ કરી દીધું છે. પછી ટમેટા, પછી આદુ અને મરચું અને લસણ લીલું, આ બધાનું છે ને આપણે શાક વઘારવાનું છે. અને એની સાથે આપણે એમાં નાખવાના છે આ ફાફડી ગાંઠિયા. આની સાથે છે ને ઓલા શું કહેવાય, ઓલા ગાંઠિયા આવે બીજા એના ચંપાકલી, ચંપાકલી જ કહેવાય ને, ઓલા ડિઝાઇનવાળા હોય એ નાખવાના હતા, પણ એ નહોતા, પપ્પા ગયા હતા લેવા, પછી આ લઈને આવી ગયા છે.
ચપ્પાકલી. હા,
એટલે આજે ડુંગળી ગાંઠિયાનું શાક ખાવાનું છે. હમણાં તો દરરોજ યુનિક યુનિક.
કંઈક અલગ યુનિક યુનિક નહીં, કંઈક તો અલગ ખાય, બાકી તો ઓરોસ ખાય અત્યાર સુધી.
તો ઓળો માટે રીંગણાય આવી ગયા છે. અમારે તો ઓળો બનાવવાની જ ઈચ્છા હતી, પણ મમ્મી કે પપ્પા આમ કહેતા હતા કે ડુંગળીનું શાક ખાવું છે.
આજે અલગ ટ્રાય કરી બહુ
લીલી ડુંગળી છે તો ખાઈ લેવાય ને એમ. તો એક બાજુ આપણે ખીચડી એ મૂકી દીધી છે અને બીજી બાજુ મેં તેલ પણ મૂકી દીધું છે. તો ફટાફટ આગળ શાક ચડી જાય એટલે જમવા બેસી જાય ગરમા ગરમ રોટલા અને ડુંગળી ગાંઠિયાનું શાક.
બરોબર છે.
ચાલો તો જો અહીંયા છે ને આપણે મસ્ત ડુંગળી ગાંઠિયાનું શાક બનીને થઈ ગયું છે રેડી. ગાંઠિયા આવ્યા ને એટલે થોડુંક પાણી શોષાઈ ગયું છે, પણ મસ્ત છે સ્વાદમાં. મેં ચાખ્યું હતું આગળ. અમારા દિત્યાબેન સાથે સાથે અહીંયા લેસન કરે છે કા?
હા, પણ મમ્માને ચખાની ડુંગળીનું શાક.
હા, બસ હવે રોટલા બની જાય એટલે જમવાનું જ.
પણ ચખાડી દે ને.
હાલ ચખાડી દઉં હો. અને મમ્મી ચૂલા પાસે બેસીને રોટલા બનાવે છે. તો દિત્યાબેનને ચાખવું છે તો આપણે દિત્યાબેનને પણ થોડુંક ધગે છે. દિત્યા
ફૂંક મારી ખાઈ અમે. ના, ફૂંક મારી.
ફૂંક મારીને ખાજે. હા, મોઢું તો ચાલુ જ છે તારું. દિત્યાબેનને બધી વસ્તુ ચાખવી બહુ હોય નહીં, ટેસ્ટમાં ખબર પડે છે દિત્યાને, એટલે વધારે ચાખે. કેવું છે? યમી છે? સરસ, ચાલો.